નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ મિત્રો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સાતસોથી લઈને પંદરસો એંસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો સાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તેરસો ચોવીસથી લઈને ચૌદસો પંચ્યાસી રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પંચાવનથી લઈને ચૌદસો ચોસઠ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો પચીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પચીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચીસથી લઈને પંદરસો રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને ચૌદસો પંચોતેર રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં આઠસો અઠ્યોતેરથી લઈને પંદરસો બત્રીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પચીસ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ચાલીસથી લઈને પંદરસો રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર ચાલીસથી લઈને પંદરસો બાવન રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પાંચ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને પંદરસો રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર સિત્તેરથી લઈને પંદરસો બત્રીસ રૂપિયા ભાવ રહ્યો હતો.